જય ભીમ, જય ભારત. આજની આજે ઘડી પસાર થઈ રહી છે એને સામાન્ય ન માનશો. આ ક્ષણમાંથી તમે જવું સૌ પસાર થઈ રહ્યા છો, પણ યાદ રાખો, કેશોદના ઇતિહાસની આ ઘટના, એમાં તમે સૌ સાક્ષી તરીકે બેઠા છો એવી એક નોંધ ભવિષ્યમાં થશે. આપને પ્રશ્ન થવો જોઈએ કે એવું શું, એવું શું? સૌથી પહેલી વાત કે ડૉક્ટર ભીમરાવ આંબેડકર આજની આજના પ્રસંગે કોણ ઉજવી રહ્યું છે? કેશોદ નગર, કેશોદના પ્રબુદ્ધ નાગરિકો, કેશોદની સેવા કરતી સંસ્થાઓ. અને એ જ્યારે ઉજવે છે ત્યારે અનુસૂચિત જાતિ સમાજ એના મહેમાન તરીકે બેઠો છે ને ઉજવાઈ રહ્યું છે. આ આ નાની ઘટના નથી સાહેબ. કેશોદમાં જ બીજી ઘટના એ બની છે કે આજ સુધી જે બેનરો લાગતા એ આંબેડકર જન્મ જયંતિ વખતે આંબેડકર સાની સાથે જોડાયેલો દલિત સમાજ હતા, એના નામ એના જ બેનરો આવતા. આજે કેશોદની અંદર પિસ્તાલીસથી પચાસ બેનરો સર્વ જ્ઞાતિઓના, સર્વ નેતાઓના. અને તમે શું કહેશો? આ ઇતિહાસ રચાય છે. છેલ્લી ક્ષણ જ્યારે તમે માણો છો, છેલ્લી ક્ષણ સાત, સાતનો આંકડો બહુ મોટી વાત છે ભાઈ. મારા પુસ્તકોમાં કોઈએ એનાલિસિસ કરવું હોય તો જોજો, દરેક સાતથી પૂર્ણ થાય છે. એટલે મને લાગે છે કે આ સાતનું પૂર્ણ રીતે આજે જે સંકલ્પ લેવાયો છે, અને એમાંય સાહેબે બહુ મોટી વાત કરી આ સ્ટેજ, અને એ પહેલાં રાજુભાઈ સાથે મારે વાત થઈ, કોઈ સંગીતનો કાર્યક્રમ, કોઈ ગઝલનો કાર્યક્રમ, હે કોઈ સાહિત્યનો કાર્યક્રમ, એના માટે આ સાતે સાત સંસ્થાઓ એ ગોઠવશે. હવે એથી મોટી વાત, આ મારું સન્માન થયું એટલે આમ માણસ છું ને, એટલે હરખાઈ તો જાઓ ને, પણ હું જાગૃત છું. મારું સન્માન નથી થયું. કોનું સન્માન કર્યું છે? ભીમ રત્ન એવોર્ડનું.
અને મારો આનંદ ત્યાં છે કે ભીમ રત્ન એવોર્ડ માટે મને પસંદ કરવામાં આવ્યો, એનો મને આનંદ છે. અને ભાઈ, એવોર્ડ મળ્યો છે તો મને બાબા ભીમનો મળ્યો છે, કોઈ રેંજી પેંજીનો નથી મળ્યો મારા ભાઈ. તો મૂળ વાત, બંધારણના સૌથી પહેલો જ શબ્દ જ્યારે નીકળે છે બહુ મહત્વનો છે. આમુખની અંદર અમે ભારતના, સાહેબ અમે ભારતના, આપણે એને સાકાર કરવું છે. અને ક્યારે થશે? તો કે સ્વતંત્રતા. તમે જુઓ, અધિકાર, સ્વતંત્રતા, સમાનતા, બંધુતા, એક સરસ સાહેબ આપે શબ્દ સમરસતા, અને એથી મોટી વાત રાષ્ટ્રીયતા. મારે તો આ સાતે સાત ઉપર ખોલીને વાત કરવાની હતી, પણ આપની ધીરજની કસોટી હું નહીં કરું. હું માત્ર એક જ વાત કરીશ. આંબેડકર સાહેબને વિદ્યાપુરુષ તરીકે ઓળખ્યા, નારીના મુક્તિદાતા તરીકે ઓળખ્યા. અરે હા, મને આજે એક બહુ મજા પડી ગઈ, બહુ મજા પડી ગઈ. હવે ખરેખર તો મારામાં જો કાંઈક થોડી ઘણી હોય ને તો મારે બોલવું ન જોઈએ, કારણ કે મારી નીચે જે તૈયાર થઈ છે, જે ભણ્યા છે અને ભણીને જે મારી વાણીને વેતી કરતા થઈ ગયા છે, હવે મારે શું કામ બોલવું જોઈએ? હવે તો કંઈક સમજવું જોઈએ ને કે હવે બાપા હદ થઈ. જો આ તમે જો આ ભૂપેન્દ્ર હોય, હે દેવાણી હોય, એની એની એનામાં ટેવ છે ને, એ આ આ તમે વકીલ તરીકેનો વખાણ જાજા કરશો, પણ મારા ઘરના નાસ્તાને ખાલી કરવાનો ડબરાનો માણસ એ છે, એટલું યાદ રાખજો. એટલે તમે રહેવા દો અમારે. જો આ બંધુતા હારું ક્યાં શોધવા જઈશું આપણે? બંધુતા ક્યાં છે? અરે મને એ સમજાતું નથી. ચાળીસ વર્ષ સુધી આ ધરતી ઉપર એક અધ્યાપક તરીકે રહ્યો, હજી સુધી મારી આંખમાં આ જ્ઞાતિનો આ જ્ઞાતિનો કેમ હજી આવ્યું નથી? તમને જેટલા તોફાનીમાં તોફાની એ બધા આ માર્ગે આવ્યા છે. માત્ર ને માત્ર પ્રેમ સિવાય બીજું કોઈ શસ્ત્ર નથી. એ મિત્રો, આપણી વચ્ચે પ્રેમ સ્થાપીએ અને પ્રેમ સ્થપાઈ જશે ને એટલે એની રીતે આપોઆપ સમરસતા આવી જાય, આપોઆપ બંધુતા આવી જાય, આપોઆપ એકતા આવી જશે. અને હમણાં એક બીજી બહુ સરસ વાત નીકળી હતી, અને તે એ હતી કે દરેક વ્યક્તિએ સામે અપેક્ષા રાખીએ છીએ કે આ લોકો અમારા માટે આમ કરતા નથી, આ લોકો અમારા માટે.
તમે ત્યાં પહોંચવાની તમારી જાતની લાયકાત કેળવી છે? આ મારી પાસે પચીસ વિદ્યાર્થીઓ પીએચડી થયા ને મારા ભાઈ, બધી જ જ્ઞાતિના છે. ચાર તો બ્રાહ્મણ છે, બે કારડીયા છે, બે અછૂતમાં અછૂત છે એના છે, નાગર છે, પચીસે પચીસ. અને ભાઈ બંધુતા ક્યાં જોઈ? એ દીકરાઓ કે કે દીકરીઓ એ મારે ત્યાં આવે, કોષા યાદ આવે છે, ગાયત્રી યાદ આવે છે, સીધી રસોડામાં જાય, પાણી ભરી આવે, સર હું તમારા એને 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 જે અને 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 દીદી એટલું બધું મારા મગજમાં આવે છે. એક દીકરીના પિતાજી ગુજરી ગયા, એટલે હું એમને ત્યાં બેસવા ગયો, બેઠો એટલે ખૂબ રડી. ત્યારે એ દીકરી પટેલની દીકરી, પાડોશનું જ ગામ છે, ત્યાંનો સત્ય ઘટના છે, તો કે સર આપ એક મને વચન આપતા જાઓ, મારા પિતાજી નથી, હું જ્યારે માંડવામાં જાઉં ને ત્યારે તમે મને માંડવા સુધી લઈ જજો. હવે મેં આ વાતને સામાન્ય ગણી, તો એની બેનપણીઓ હતી ને એ કે આ સાહેબ છે ને એ ટાણે છટકી જાય એવી એનામાં એક ટેવ છે, એટલે આવશે નહીં આવો પ્રસંગ હશે તો, એટલે બધી લઈ ગઈ. અને પછી છેલ્લો સમાચાર આવ્યો કે હું માંડવામાં જવાની નથી. મેં જઈને કીધું, બેટા હું આવું અહીંયા જોનારા કેટલા અર્થો કરશે, કારણ કે હું જે સમાજમાં છું, બેટા તું જે સમાજના છે, તો કે એકેય સમાજ મારો નથી, આજ તમે મારા બાપને સ્થાને છો સાહેબ. આ કરો ને મારા ભાઈ, એ હું ક્યારે કરી શકું? જો મારી અંદર એ હોય તો ને. આપણે કેટલી દુનિયા સાંકડી બનાવી દીધી છે. એટલે સાહેબ આ આજે હું વ્યાખ્યાન આપીશ નહીં, મારું જમા રાખજો, પણ હવે હું બોલીશ નહીં, કારણ કે મારે બદલે આ ડીડીને જ્યાં લઈ જાય, આ આ ભૂપેન્દ્ર એટલે અને બેને ગજબ છે ભાઈ, ગજબ છે. એટલે હવે એમને લઈ જજો, મને મુક્તિ આપો. અને આ એવોર્ડ આંબેડકરના નામનો છે. તમારા સૌનો, બધી જ સંસ્થાઓનો આભાર માનું છું. જય ભીમ, જય ભારત.
ક્યાં?